નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 19 જુલાઈ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. રાપરના કાનમેરમાં લોકોની દવા કરતા બોગસ તબીબની દવા પોલીસે કરી. રાપર તાલુકાના કાનમેર ગામમાં લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરનારા એક બોગસ ડોક્ટરને પોલીસે પકડી પાડ્યો હતો. આ શખ્સ પાસેથી રૂપિયા 6240નો મેડિકલને લગતો સામાન જપ્ત કરાયો હતો. કાનમેર ગામમાં મુખ્ય ચોક પાસે બજારમાં જવાના માર્ગ પર દિલુભા જાડેજાની ભાડાની દુકાનમાં એક શખ્સ ડિગ્રી વગરનું દવાખાનું ચલાવતો હોવાની પૂર્વ બાતમીના આધારે આજે સવારે પોલીસે કાર્યવાહી કરી હતી. પ્લાસવા સામૂહિક આરોગ્ય કેન્દ્રના સરકારી તબીબને સાથે રાખી પોલીસે અહીં છાપો માર્યો હતો. 10 બાય 10ના રૂમમાંથી મૂળ બનાસકાંઠાના સાબાજી પોપટજી ઠાકોરને પકડી પાડવામાં આવ્યા હતા. આ શખ્સ પોતે ડોક્ટર હોવાનું કહેતા તેની પાસેથી ડિગ્રી માંગતા આપી શક્યો ન હતો અને પોતે 12 પાસ હોવાનું જણાવ્યું હતું. આ દુકાનમાંથી જુદી જુદી એલોપેથિક દવાઓ મળી આવી હતી. 11 જુલાઈ વિશ્વ વસ્તી દિનની ઉજવણી. વિકસિત ભારતની નવી પહેચાન, કુટુંબ નિયોજન દરેક દંપતીની શાન. તમામ સેવાઓ અને માર્ગદર્શન માટે ગામના નર્સબેન, આશાબેન, આંગણવાડી વર્કર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સરકારી હોસ્પિટલો કે તાલુકા હેલ્થ કચેરીનો સંપર્ક કરો. આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત, kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.